તમે પાન જુઓ, બરાબર? આ એની લંબાઈ જુઓ પહેલું તો. આ કેટલી લંબાઈ હશે હિતેશભાઈ?
2 ફૂટ જેવી છે. બે સવા બે.
બરાબર, બે થી સવા બે થી અઢી ફૂટ જેટલી લંબાઈ હશે એની પાનની.
સવા બે ફૂટ જેવી.
અને એની પહોળાઈ જુઓ, બરાબર? પહોળાઈની વાત કરવામાં આવે, તમે જુઓ, એક અને આ બે, બે વેતનું પાન છે પહોળાઈમાં. ના લંબાઈ તમે ખાલી જોઈ શકો એની આ પાનની, બરાબર? 2થી 2.5 ફૂટનું પાન છે.
અઢી ફૂટ જેવી.
15 દિવસમાં એમને આટલો ડિફરન્સ પડ્યો. તો નમસ્કાર મિત્રો, તો આજે હું તમને લઈને આવ્યો છું તમાકુની ખેતીની અંદર. ઓકે, તો જો તમે તમાકુની ખેતી કરતા હોય, જેટલા પણ મારા જે મિત્રો છે, ખેડૂત મિત્રો, ઓકે, અને જો તમે તમાકુની ખેતી કરી છે આ વર્ષે, તો ખાસ આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. તમને એક જબરજસ્ત એક ટેકનિક બતાવવા જઈ રહ્યો છું, ઓકે, જેમાં જે તમાકુમાં જે પ્રશ્ન આવતો હોય કે ભાઈ તમાકુનો વિકાસ નથી થતો, પાન જાડું નથી થતું, ઓકે, તો એમના માટે એક જબરજસ્ત આપણે પ્રોડક્ટ લઈને આવ્યા છે. આપણા જે ખેડૂત મિત્ર છે એમને એક સુપર પરિણામ મળ્યું છે તમાકુની અંદર. ઓકે, તો શું પરિણામ મળ્યું છે એમની સાથે જ આપણે વાતચીત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
રીતેશભાઈ કનુભાઈ પટેલ.
રીતેશભાઈ કનુભાઈ પટેલ. આ તમારો તાલુકો કયો લાગે?
મહુધા.
મહુધા એમનો તાલુકો લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો લાગે એમનો ખેડા. આજથી લગભગ 15 દિવસ પહેલા, ઓકે, 15 દિવસ પહેલા જ આપણે એમનો વીડિયો લીધો હતો તમાકુની અંદર, જે તમે અગાઉ જોઈ શકો, બરાબર? જેમાં તમાકુ તમારી કેટલી હતી? આટલી આટલી તમાકુ હતી, લગભગ 1થી 1.5 ફૂટનું પાન હતું.
હમ હમ
ઓકે, અને 15 દિવસ પછી એમને જે બીજો સ્પ્રે કર્યો છે, બીજા સ્પ્રે પછી તમે તમાકુ બતાવી શકો છેક સુધી, બરાબર? ઓલરેડી આમાં એમને બે છંટકાવ કરી દીધા છે આપણી દવાના. આ તમે નજીક લાવજો. આજે તમાકુ તમને બતાવું, જે 15 દિવસ પહેલા 1થી 1.5 ફૂટનું પાન હતું, આ તમે પાન જુઓ, બરાબર? આ એની લંબાઈ જુઓ પહેલું તો. આ કેટલી લંબાઈ હશે હિતેશભાઈ?
2 ફૂટ જેવી છે. બે સવા બે.
બરાબર, બે થી સવા બે થી અઢી ફૂટ જેટલી લંબાઈ હશે એની પાનની.
સવા બે ફૂટ જેવી.
અને એની પહોળાઈ જુઓ, બરાબર? પહોળાઈની વાત કરવામાં આવે, તમે જુઓ, એક અને આ બે, બે વેતનું પાન છે પહોળાઈમાં. ના લંબાઈ તમે ખાલી જોઈ શકો એની આ પાનની, બરાબર? 2થી 2.5 ફૂટનું પાન છે.
અઢી ફૂટ જેવી.
15 દિવસમાં એમને આટલો ડિફરન્સ પડ્યો. તો રીતેશભાઈ, આ જે તમે તમાકુની વાડી કરી છે, કેટલા વીઘામાં છે?
4 વીઘા.
4 વીઘામાં એમની તમાકુ છે, ઓકે. અને એમાં આપણી આ દવાના તમે સ્પ્રે કેટલી વાર કર્યા?
બે વાર.
બે વાર. બે વારના સ્પ્રેમાં કેટલું અંતર?
લગભગ 15 એક દિવસનું.
15 એક દિવસનું. 15 દિવસના અંતરે એમને બે વાર સ્પ્રે કરેલા છે. અને બે વાર સ્પ્રેમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
બેસ્ટ રીતે.
તમે આજે બે બોટલ વાપરી, એમાં તમને શાનું કઈ દવાનું શું રિઝલ્ટ મળ્યું?
આ પેસ્ટ વર્ગો છે, એનાથી પાન જાડું થાય છે.
ઓકે, બરાબર,
પછી કોઈ જાતનો કોકડો નથી આવતો.
ઓકે,
કોકડો આવ્યો હોય તો પણ ખુલી જાય છે.
બરાબર.
અને તમાકુનો વિકાસ બધી રીતે સારું છે આ પેસ્ટ વર્ગો.
આ બે વસ્તુ તમે સાથે મારી?
અને આ બંને સાથે.
ઓકે, આનો શું ફેર પડ્યો આનાથી?
ક્રોપ પરિવર્તનથી વિકાસ થાય એ પાનની લંબાઈ, પહોળાઈ એ આ દવાથી થાય છે.
ઓકે, બરાબર.
ક્રોપ પરિવર્તન.
એટલે આ બેનું એમને એક સાથે સ્પ્રે કરેલો છે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. જે ક્રોપ પરિવર્તન છે સ્પેશિયલ વિકાસની દવા છે. તમારે જો તમાકુનો વિકાસ ના થતો હોય, પાનની લંબાઈ ના પકડાતી હોય, પહોળાઈ ના પકડાતી હોય, તો આનો તમે ઉપયોગ કરી શકો ક્રોપ પરિવર્તનનો. આપણી આ જે પેસ્ટ ઓર્ગો છે, જે તમાકુમાં જે સૌથી વધારે જે પ્રશ્ન આવે છે જેને કહેવાય કોકડવાટ.
કોકડવા.
બરાબર, તો એમાં તમને સારામાં સારું રિઝલ્ટ આનું પેસ્ટ ઓર્ગોનું છે. બીજું કે પાનની જાડાઈ ના પકડાતી હોય તો એમાં પણ આપણું પેસ્ટ ઓર્ગો તમને રિઝલ્ટ આપશે. ઓકે, આ તમે ખાલી ફરી બતાવો, છેક સુધી તમને ભરચક લાગશે તમાકુ. બરાબર, કોઈ જગ્યાએ બેઠેલી નહીં અને એવું નહીં કે એક બે પાન. આમ નજીક લાવજો તમે. બરાબર, આ તમે જુઓ, આ તમાકુ, આ એની પહોળાઈ, આ તમે જુઓ તમાકુ છે. અને બીજી વસ્તુ કે આની ફૂટ કેટલી પકડાઈ છે. બરાબર, જે ફૂટ જે થવી જોઈએ. આજે કેટલા દિવસની તમાકુ છે તમારી?
45 દિવસ.
અત્યારે કેટલો ટાઈમ થયો?
અત્યારે 45 દિવસ.
45 દિવસ. ખાલી 45 દિવસની તમાકુ છે અને 45 દિવસની અંદર 2થી 2.5 ફૂટ લાંબુ પાન અને જાડે. અત્યાર સુધી આવું રિઝલ્ટ જોયું ખરું?
ક્યાંય નહીં.
કેટલા ટાઈમથી તમે તમાકુની ખેતી કરો?
હું લગભગ 25 વર્ષ.
25 વર્ષથી તમાકુની ખેતી કરી રહ્યા છે આપણા ખેડૂત મિત્ર, પણ અત્યાર સુધી આવું રિઝલ્ટ જોયું નથી.
નથી.
અને તમારું રિઝલ્ટ જોઈને કેટલા વ્યક્તિ દવા લઈ ગયા?
આજે લગભગ 100 એક પંપ ગયા ને.
100 પંપની દવા લીધી. પહેલા એમને પોતે ઉપયોગ કર્યો, એમને રિઝલ્ટ લીધું અને એમનું રિઝલ્ટ જોઈ અને બીજા 5થી 6 વ્યક્તિ દવા લઈ ગયા, એમનું ખાલી ખેતર જોઈ. બરાબર, કેમ કે આજે 25 વર્ષથી એ ખેતી કરે છે તમાકુની અંદર, અત્યાર સુધી આવું રિઝલ્ટ જોયું નથી. આ 45 દિવસની તમાકુ છે, કૂટણમાં આવી ગઈ.
કૂટણમાં.
બરાબર, આ તમે જો, આ તમે તમાકુ ખાલી એનો ગ્રોથ જુઓ, વિકાસ જુઓ, એની ગ્રીનરી, કોઈ જગ્યાએ તમને તમાકુ સુકાતી નહીં જોવા મળે, કોકડવાટનો પ્રશ્ન નહીં દેખાય, એનો કલર પણ જોરદાર છે.
એનો કલર પણ સારો.
ઓકે, તો તમારો કઈ મોબાઈલ નંબર આપજો.
9724734259.
97 2 47 34259 આપણા રીતેશભાઈનો મોબાઈલ નંબર છે.
47. 34259.
તમારે મહુધા તાલુકાની અંદર આ ગામ લાઈવ એમનું રિઝલ્ટ જોવું હોય તો પણ તમે આવીને એમને તમાકુ જોઈ શકો. ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.